હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ આ ઉનાળાની ગરમીઓમાં ખાવાની મજા પડે તેવો ઠંડો ઠંડો ચીકુનો આઈસ્ક્રીમ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવો ઠંડો ઠંડો ચીકુનો આઈસ્ક્રીમ બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક કડાઈમાં 2 મોટી ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને પાણીને આ રીતે આપણે કડાઈમાં ફેલાવી લઈશું, એટલે આપણું દૂધ છે તે તળિયે બેસી ન જાય. હવે આપણે તેની અંદર 500 ml જેટલું ફૂલ ફેટવાળું દૂધ ઉમેરી દઈશું. આઈસ્ક્રીમ બનાવતી વખતે હંમેશા આપણે આ રીતે ફૂલ ફેટવાળું દૂધ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, એટલે આપણો આઈસ્ક્રીમ છે તે એકદમ મલાઈદાર બનીને તૈયાર થાય. હવે આપણે દૂધને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકાળીને રેડી કરી લઈશું. અહીં આપણે આ રીતે ચલાવતા જઈશું અને સાઈડમાં જે મલાઈ વળે તેને આપણે તાવીથાની મદદથી દૂધની અંદર ઉમેરતા જઈશું, એટલે આપણું દૂધ છે તે એકદમ ઘટ્ટ બની જાય અને આપણો આઈસ્ક્રીમ છે તે એકદમ મલાઈદાર બનીને તૈયાર થાય. તો આ જ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જઈ આ રીતે તાવીથાની મદદથી આપણે મલાઈ ઉમેરતા જઈશું અને 5થી 6 મિનિટ સુધી આપણે દૂધને એકદમ સરસ રીતે ઉકાળી લઈશું. તો 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું દૂધ પણ એકદમ સરસ રીતે ઉકળીને થોડું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 3 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો તમારે વધારે મીઠો આઈસ્ક્રીમ બનાવવો હોય તો 1 મોટી ચમચી જેટલી ખાંડ વધારે પણ ઉમેરી શકો છો. તો હવે આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી ખાંડ ઉમેર્યા બાદ 2થી 3 મિનિટ સુધી દૂધને આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ ઉકાળી લઈશું. તો 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ સરસ રીતે ઉકળીને ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 3 મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર આ રીતે દૂધમાં પલાળીને ઉમેરી દઈશું, એટલે આપણો આઈસ્ક્રીમ છે તે એકદમ મલાઈદાર બનીને તૈયાર થાય. હવે આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી વધુ 2થી 3 મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દૂધને ઉકાળી લઈશું. દૂધ એકદમ સરસ રીતે ઉકળી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધને એકદમ સરસ રીતે ઠંડુ થવા દઈશું. તો જ્યાં સુધી આપણું આ દૂધનું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ચીકુના ટુકડા કરીને રેડી કરી લઈએ. તો આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીં આ રીતે મીડિયમ સાઇઝના 5 ચીકુ લઈ લીધા છે. ચીકુ આપણે હંમેશા આ રીતે એકદમ સરસ પાકેલા હોય અને મીઠા હોય તેની જ પસંદગી કરવાની છે, એટલે આપણો આઈસ્ક્રીમ છે તે એકદમ ટેસ્ટી બનીને રેડી થાય. તો હવે આપણે ચીકુની છાલ કાઢી લઈશું.
જો આઈસ્ક્રીમ બનાવતી વખતે તમે એકદમ મીઠા ચીકુનો ઉપયોગ કરશો તો તમારે ખાંડનો પણ બિલકુલ ઓછો ઉપયોગ કરવો પડશે અને આઈસ્ક્રીમ છે તે ખૂબ જ ટેસ્ટી એવો બનશે. તો આ જ રીતે આપણે બધા જ ચીકુની છાલ કાઢીને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે બધા જ ચીકુને એકદમ સરસ રીતે છાલ કાઢીને રેડી કરી લીધા છે. તો હવે આપણે ચીકુના ટુકડા કરી લઈશું. તો આ રીતે વચ્ચેથી બિયાનો ભાગ અલગ કરી આપણે આ રીતે મોટા મોટા ચીકુના ટુકડા કરી લઈશું. અહીં આપણે આ ચીકુને મિક્સરમાં ક્રશ કરવાના છે, એટલે આપણે આ રીતે થોડા મોટા ટુકડા કરીશું. આપણે આ રીતે બધા ચીકુના ટુકડા કરી લઈશું અને એક ચીકુને આપણે સાઈડમાં મૂકીશું. હવે આપણે જે એક ચીકુ બચ્યું છે તેના આપણે એકદમ નાના નાના ટુકડા કરીને રેડી કરી લઈશું. આ રીતે ચીકુના નાના નાના ટુકડા કરી આપણે આઈસ્ક્રીમનું મિશ્રણ રેડી કરી આપણે તેની અંદર એડ કરીશું. આ આઈસ્ક્રીમમાં આ રીતે ચીકુના નાના નાના ટુકડાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે આ રીતે જરૂરથી ઉમેરવું. હવે આપણે આખા ચીકુના આ રીતે નાના નાના ટુકડા કરીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે નાના નાના ટુકડા થઈને ચીકુને રેડી કરી લીધા છે. તો હવે આપણે આ ચીકુના ટુકડાને મિક્સર જારમાં ઉમેરી દઈશું. પહેલાં આપણે આ રીતે મોટા જે ચીકુના ટુકડા કરીને રાખ્યા છે તે આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર 8થી 10 નંગ જેટલા કાજુને 1થી 1.5 કલાક સુધી આપણે પાણીમાં પલાળી દીધા હતા. તો હવે આપણે તે ઉમેરી દઈશું. આ રીતે આ આઈસ્ક્રીમમાં કાજુનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી ઉમેરવા. હવે આપણે તેની અંદર 3 નંગ અંજીરને પણ 1થી 1.5 કલાક માટે આપણે પાણીમાં પલાળી દીધા હતા. તો તેને આપણે પાણી સહિત જ આપણે તેની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ અગાઉ ઉકાળીને ઠંડુ કરેલું દૂધ આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આપણે તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આઈસ્ક્રીમ બનાવવા માટે ચીકુનું મિશ્રણ બનાવીને રેડી કરી લીધું છે. તો અહીં આપણે આ આઈસ્ક્રીમ બનાવતી વખતે આ રીતનું ચીકુનું મિશ્રણ બનાવીને તૈયાર કરવાનું છે. તો હવે આપણે આ બનાવેલા મિશ્રણને સેટ કરવા માટે એક ડબ્બામાં ઉમેરી દઈશું. તો મેં અહીં આઈસ્ક્રીમને સેટ કરવા માટે આ રીતે સ્ટીલનો ગોળ ડબ્બો લઈ લીધો છે. તો હવે આપણે તેની અંદર આ રીતે પ્લાસ્ટિકની પોલિથીન રાખી દઈશું. જો તમારી પાસે બટર પેપર હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે તેની અંદર આ રીતે ચીકુનું મિશ્રણ ઉમેરી દઈશું.
આ રીતે બધું જ મિશ્રણ ડબ્બામાં ઉમેરી આપણે ડબ્બાને થોડો થપથપાવી લઈશું, જેથી આપણું મિશ્રણ છે તે એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો હવે આપણે તેની અંદર ઝીણા ઝીણા કટ કરેલા ચીકુના ટુકડા ઉમેરી દઈશું. જો તમે કોઈ દિવસ આ રીતે ચીકુનો આઈસ્ક્રીમ ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો. જો તમે એકવાર આ રીતે ચીકુનો આઈસ્ક્રીમ બનાવી લીધો તો તમે બહારના બધી જ ફ્લેવરના આઈસ્ક્રીમને ભૂલી જ જશો. આ આઈસ્ક્રીમ એટલો ટેસ્ટી બનીને રેડી થશે. તો હવે આપણે ચમચીની મદદથી આ રીતે બરાબર બધું જ મિક્સ કરી લઈશું. ત્યારબાદ ડબ્બા ઉપર આ રીતે એક પ્લાસ્ટિક રાખી દઈશું અને ડબ્બાનું ઢાંકણ બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે આઈસ્ક્રીમને સેટ કરવા માટે ફ્રીજમાં 8થી 10 કલાક સુધી રાખી દઈશું, એટલે આપણો આઈસ્ક્રીમ છે તે એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો 8થી 10 કલાક બાદ તમે જોઈ શકો છો, આપણો આઈસ્ક્રીમ છે તે એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે ડબ્બાનું ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો એકદમ ટેસ્ટી એવો આઈસ્ક્રીમ સેટ થઈને રેડી થઈ ગયો છે. હવે આપણે આઈસ્ક્રીમને ડબ્બામાંથી બહાર કાઢી લઈશું અને એક ડીશમાં રાખી દઈશું. હવે આપણે આઈસ્ક્રીમને કટ કરીને રેડી કરી લઈશું. હું અહીં આ આઈસ્ક્રીમને રાઉન્ડ શેપમાં કટ કરીને રેડી કરીશ. તમને જે રીતે ગમે તમે એ રીતે આઈસ્ક્રીમને કટ કરીને સર્વ કરી શકો છો. આઈસ્ક્રીમને આ રીતે કટ કરી હવે આપણે તેને કાજુ બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી આ ઠંડો ઠંડો આઈસ્ક્રીમ છે તે આપણે સર્વ કરીશું. જો તમે ઘરે આ રીતે કોઈ દિવસ આઈસ્ક્રીમ ન બનાવ્યો હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. તમારો આઈસ્ક્રીમ છે તે પહેલી જ વારમાં એકદમ ટેસ્ટી એવો બનીને રેડી થશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.